જય હિન્દ મિત્રો, આજે તમને ટીંડોળાની ખેતી કે જેને દૂધણી ભેંસ કહી શકાય તેવી ખેતી વિશે માહિતી મેળવીશ અને ખેતી કરનાર ખેડૂત સાથે મુલાકાત કરાવીશ અને તેને લગતા પ્રશ્નોની આપણે ચર્ચા રૂબરૂ કરીશું. અને આ પ્રકારની ખેતીમાં કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું પડે અને આ ખેતી માટે શું જરૂરિયાત છે એની ચર્ચા સાહેબને મળી અને રૂબરૂ કરશું કે જેથી બીજા ખેડૂત મિત્રોને પણ તેનો ફાયદો મળી રહે. એકદમ ટૂંકી જમીનમાં પણ આપણે કેવી રીતે કમાણી મેળવી શકીએ તે વિશે ચર્ચા કરીશું. ઘણા મિત્રો એવા હોય છે કે જેની પાસે ટૂંકી જમીન હોય અને તે ટૂંકી જમીનમાંથી સારી એવી આવક કેમ મેળવાય એ આપણે સાહેબ સાથે ચર્ચા કરશું.
મારો પરિચય, મારું ગામ ગણોદ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. અને મારું નામ મનસુખભાઈ જયરામભાઈ સુતરિયા. ગણોદ પ્રાથમિક શાળામાં નોકરી કરતો, 7 વર્ષથી આ નિવૃત્ત થયો છું.
નિવૃત્ત શિક્ષક.
નિવૃત્ત શિક્ષક છું. અત્યારે સામાન્ય પ્રવૃત્તિ કરીએ છીએ.
તમને આ ટિંડોરી વાવવાનો વિચાર કેમ આવ્યો?
મને તો 2017માં આવ્યો હતો વિચાર. તો તમે એમ કહેતા કે તમારે પગ નથી ને શું કરવું ને આમ ને તેમ ને. હું અમદાવાદ જોયું, અહીંયા બાવડા ને ધંધુકા ને ખેડા ને બધી જોયું હતું. મને એમ થયું કે આપણે આ કરાય, ટિંડોરીનું કરાય.
ટિંડોરીનું બી. કેટલા વીઘામાં તમે ટિંડોરીનું વાવેતર કર્યું?
એક વીઘામાં જ.
એક જ વીઘામાં.
એક જ વીઘામાં.
અને ટિંડોરીનું તમે બી લઈ આવ્યા કે એની ગાંઠું લઈ આવ્યા હતા?
એના રોપ લઈ આવ્યા, ટિશ્યુ કલ્ચર.
ટિશ્યુ કલ્ચર રોપ.
ટિશ્યુ કલ્ચર રોપ.
હા, એ ક્યાંથી લીધો હતો?
એ વિદ્યાનગરથી.
વિદ્યાનગરથી.
આણંદ વિદ્યાનગર.
એનો કોન્ટો તમારી પાસે મળી જાય?
હા, અંબિકા એગ્રો.
મળી જાય ને તમારી પાસે?
હા, મળી જાય, મળી જાય, અંબિકા એગ્રો.
અંબિકા. ત્યાંથી શું ભાવનો આવ્યો હતો રોપો?
ત્યાંથી આવ્યા હતા 20 રૂપિયાનો રોપો.
20 રૂપિયાનો રોપો. અને એક વીઘા છે ને?
હા, એક વીઘા.
એક વીઘામાં કેટલા રોપા જોઈએ?
180 નાખ્યા હતા.
180.
હા, એમાં અમુક વયા ગયા છે, પાણી ભરાણું હતું એટલે.
હા, અને આને કેવું જમીન કેવી જોઈએ? ગમે એ જમીનમાં થાય ટીંડોળી?
ગમે ગમે જમીનમાં થાય.
ગમે એ જમીનમાં.
હા, પાણી જોઈએ.
પાણી જોઈએ.
હા, નકર માલ ન થાય.
અને કોઈ દવા કે એવું છાંટવું પડે?
દવામાં આવે એક રોગર માઇક ના આવે, ફોન માઇક, બાકી આમાં કાંઈ કર્યું નથી.
બીજો કાંઈ ખર્ચો નહીં. પછી આ મેળ બરાબર.
આ આવડો આ છાંટો વાળો જા ભાઈ.
અને મેળો બનાવવામાં કેટલો ખર્ચો થયો?
મેળા બનાવવામાં તો મારે એંગલ ઘરના હતા.
હા, ઇંગલ.
અને 6,500ના વાળા લીધા છે.
6,500ના વાહડા લઈને 1900ની દોરી લીધી.
અને 1900ની દોરી લીધી છે. અને 4,000ના વાયર લીધા છે.
ભાઈ, પછી આમાં કંઈ બીજું અંદર ખેતી કે એવું કંઈ કરવું પડે?
આમાં કાંઈ કરવાનું નહીં હવે, પાકી ગયું બે.
પછી આ વાવ્યા પછી કેટલા સમય ઉત્પાદન ચાલુ થાય?
વાવ્યા સુધી દોઢ મહિના મહિના દીમાં ચાલુ થઈ જાય, પણ ત્યાં નાના છોડ હોય એટલે ઓછું ઉતરે.
ઓછું ઉતરે.
અત્યારે 3 દિવસ, 2 દિવસ, 3 દિવસ 8-9 મણ, 8 મણ, 9 મણ ઉતરે છે.
9 મણ બે દીએ, 3 દિવસે 9 મણ, એટલે ડેઈલીનું 3 મણ થયું.
2-3 દિવસ. વરસાદ હોય તો ઓછું, તો ફૂલ પચકી જાય.
એટલે એક વીઘામાં 3 મણનું દરરોજનું ઉત્પાદન દે ને. અને અત્યારે ભાવ કેટલા આવતા છે મણના?
ભાવ રાજકોટમાં 300થી 800 રૂપિયા છે. અમે અહીંયા 600-700માં દઈ દઈએ છીએ મણના.
મણના 600 રૂપિયા. મણના 600 રૂપિયામાં. અને આમાં આ તમને એટલા માટે વિચાર આવ્યો કે તમે એક વખત વાવી દો પછી આમાં તમારે ખેતીની કે એવી કોઈ જરૂરિયાત રહે નહીં.
કાંઈ જરૂર ન પડે.
અને કેટલા વર્ષ સુધી આને આ વેલા હાલે?
5-7 વર્ષ હાલે.
5-7 વર્ષ હાલે આરામ.
બે ટ્રેક્ટર દેશી ખાતર, 4 ટ્રેક્ટર એક વીઘામાં દેશી ખાતર નાખ્યું.
ચાર નાખ્યું, ચાર ટ્રેક્ટર. પાથરું જવા પાથરેલું.
એટલે આ એક અલગ પ્રકારની ખેતી કહેવાય. બધાય માનો કે આપણે તમારી પાસે એક વીઘો, એક કે બે વીઘા જમીન હોય તો તમે કપાસ કે મગફળી કરતા હોય એના કરતાં આ બાગાયતી પ્રકારની
એ લોકો એમ કહે છે કે 3-4 લાખની આમાં પેદાય થાય વીઘે.
વીઘે.
એટલે આપણે તો 50,000 માનીને કરી છે, પણ અટાણે 60,000ના તો થઈ ગયા.
60,000ના આ વર્ષમાં થઈ ગયા.
અટાણે થઈ ગયા છે.
અને વાયુ એના 2 વર્ષ થયા ને?
ના ના, હજી તો ઓગસ્ટમાં વાવ્યું હતું.
એક વર્ષ દીમાં તમે 50,000 આમાંથી લઈ લીધા.
60,000 લઈ લીધા. અને હવે જ આની સિઝન આવશે.
હવે આની ચોમાસામાં વધારે થાય એમ કેવાય.
હવે જ આની સિઝન. ચોમાસામાં ભાવ હોય 1500-1600 રૂપિયા. હવે જેમ વરસાદ વરસે ને એમ બીજું બીજું આવે નહીં ને ઓલું ભાઈ સંભારાનું ગાજર ને કોબી.
આમાં ખેતી કે કોઈ બીજી જરૂર જ ના રહી, વચ્ચે વાવી દીધું એટલે મેળા પૂરું. ખાલી આનું કટિંગ કરવું પડે, નીચેના વેલા જે વધતા હોય એનું કટિંગ કરી નાખવાનું.
કરવું પડે, કટિંગ કરવું પડે. હેઠે કટિંગ કરવું પડે. હું એ કરતો હોઉં.
આ ફૂટ હોય ને સાઈડની કાપવાની એમ. બાકી એને પછી ઉનાળે ટીપક પાવ, ટીપક એક મૂકીને એક પાવ, એક મૂકીને પાણી.
હા, ટપકથી પાણી ચડાવી દીધેલું.
ટપકથી પાણી ચડે, પારામાં વાવી એમાં વધારે થાય અને હેઠે પાણી તરિયે વાવી હોય તો ઓછી થાય.
અચ્છા, આવી રીતે આમ પારામાં એને વાવવાની એમ?
પારો કર્યો એમ, એટલે પાણી એને ઈજા ન કરે.
તમારે બોરે નહીં.
થડને પાણી અડવું જોઈએ નહીં.
એટલે ત્યાં મેં જોઈ બધી ઓમ હતી ધોરિયામાં. એમ કે અમારે નથી થતી. હમણાં પરમદી જ મને ફોન આવ્યો હતો.
બે વાવ પારા ચડાવી દેવાનું, વચમાં પાટલું રાખવાનું.
અને કેટલાની જારીએ વાવ્યા હે?
10 બાય 10.
10 બાય 10. એટલે એ એક ટીંડોરીના છોડથી
10 બાય 10, આમે 10 ને આમે 10.
આ 10 ફૂટ અને આવી રીતે 10 ફૂટ.
હા, એમાંય 10, આમેય 10.
આમ 15 બાય 15 હાલે, 20 બાય 20 હાલે, આમ 10.
ઉપરની સાઈડ જારી બાંધી કે વારો હે?
જારી જારી.
એક વારો છે, એક સિંગલ, અને બીજી બધી દોરી છે. આમાં પૈકી દોરી તારે જોવી હોય તો.
મેન વારાને બંધ બાંધવાના ઊભા અને આડી જારી.
ધોળકાથી આવી દોરી 90 રૂપિયા કિલો. મચ્છીની સારી લેવા જ આવી હતી, પણ તારો ને મારો કઈ મેળ પડતો નથી.
વધુ માહિતી માટે તમે સાહેબશ્રીનો નંબર આપેલ છે તેમાં સંપર્ક કરી શકશો. વધુ કોઈ જાણકારી જોતી હોય તો. આશા રાખું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જય હિન્દ.